નાખી હોય તેને લઈને ભાજપ દ્વારા તૈયારીઓનો દોર જોવા મળી રહ્યો છે. વડાપ્રધાનની Gujarat ની મુલાકાત બાદ પ્રદેશ ભાજપ તરફથી જો વાત કરવામાં આવે તો પીએમ મોદીના જે પ્રવાસ થયો છે તે બાદ ભાજપ સંગઠન દ્વારા સેન્સની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. Gujarat ની છવ્વીસ સીટ ઉપર ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયાનો આજે પ્રારંભ કરવામાં આવ્યો છે. Rajkot સહિત રાજ્યમાં ભાજપ દ્વારા લોકસભાની આગામી ચૂંટણી માટેના ઉમેદવારો નક્કી કરવાની સેન્સની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપની તૈયારીઓ જોવા મળી રહી છે. ભાજપ દ્વારા Rajkot માં કમલમ ખાતે સેન્સ પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું છે. તો પીએમ મોદીના આગમન બાદ સીધી જ સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે, જેમાં દાવેદારો અને સમર્થકો સેન્સ પ્રક્રિયામાં જોડાઈ રહ્યા છે.
ચોક્કસ Rajkot નહીં પરંતુ સમગ્ર Gujarat ની અંદર છે તે લોકસભાની ચૂંટણીના હવે પડઘમ છે તે શરૂ થઈ ચૂક્યા હોય. ચૂંટણીને લઈ અને ભાજપ દ્વારા તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. આજથી જ Rajkot ની તમામ જે Rajkot ની જે રાજ્ય લોક સીટ આવે છે સીટને લઈ અને સેન્સ પ્રક્રિયા છે તે શરૂ કરી દેવામાં આવી છે. ગત રાત્રિના સમયે મોડી રાત્રે છે તમામ આગેવાનોને જાણ કરવામાં આવી હતી અને આ આજથી જ આ સેન્સ પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવશે. મહત્વનું છે કે પ્રદેશમાંથી જે છે તે રાજ્યસભાના સાંસદ છે તે અહીં સેન્સ લેવા માટે એક વાગે આવી રહ્યા છે. એકથી ત્રણ વાગ્યા સુધી છે તે આજે અને આવતીકાલે બે દિવસ માટે છે તે સેન્સ ચાલશે. ત્યારે રાજ્યસભાના જે સાંસદ આવી રહ્યા છે તેનું સ્વાગત કરવા માટે મોટી સંખ્યામાં છે તે કાર્યકર્તાઓ છે તે અહીં ઉપસ્થિત છે. સાથે સાથે જે સેન્સ આપવા માટે આવી રહ્યા ઉમેદવારો છે તે ઉમેદવારોના સમર્થકો પણ છે તે હાલ Rajkot કમલમ ખાતે છે તે એકત્ર થઈ રહ્યા છે. મહત્વનું છે કે રાજ્યસભાની ચૂંટણીના પડઘમ છે તે હવે ક્યાંક ને ક્યાંક શરૂ થઈ ચૂક્યા હોય તે પ્રકારનું દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. Rajkot જે નહીં પરંતુ સમગ્ર રાજ્યની જે વિવિધ જે કહી શકાય કે Rajkot જિલ્લા વાઇઝ જે બેઠકો આવેલી હોય છે, આ બેઠકો માટે જે છે તે હાલ જે તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે. આપણી સાથે Rajkot રાજકીય આગેવાનો, Rajkot ભાજપના કાર્યકર્તાઓ છે, એમની સાથે વાત કરશું. આજથી સેન્સ પ્રક્રિયા શરૂ થઈ છે, ખાસ કરીને ભાજપની કેટલી તૈયારીઓ?
ભાજપ ચૂંટણી જીતે એના બીજે દિવસે એલર્ટ હોય છે કે આપણે પ્રજા પાસે જવાનું છે. કોઈને કોઈ ચૂંટણી, ધારાસભાની હોય, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની હોય, લોકસભાની હોય કે સહકારની હોય, એટલે એલર્ટ જ હોય છે. તૈયારી કરવાની નથી હોતી, એ બાકીની પાર્ટીએ કરવાની હોય. અમારે તો તૈયારી હોય જ છે, બધા કાર્યકર્તા એલર્ટ હોય છે.
ગઈકાલે વડાપ્રધાન રાજકોટમાં હતા અને આજથી હવે સેન્સ પ્રક્રિયા શરૂ થઈ છે. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નાનાથી લઈ દરેક કાર્યકર્તામાં કેવો ઉત્સાહ જોવા મળે?
કાર્યકર્તા ખૂબ જ ઉત્સાહી છે. રામ મંદિરનું નિર્માણ, એનો એનો કોર્ટનો ફેંસલો આવ્યો અને રામલલાની મૂર્તિ એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી આખા હિન્દુસ્તાનની પ્રજા અને એની સાથે ભાજપનો કાર્યકર્તા પણ ખૂબ ઉત્સાહમાં છે. આ ઉત્સાહ આપણને ચૂંટણીના દિવસે તો દેખાશે, પણ પરિણામના દિવસે ખૂબ સારો દેખાશે. આ જે ઢોલ વાગે છે એવા જ ઢોલ તેદી પણ વાગતા હશે.
ચોક્કસ અન્ય જે છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને છવ્વીસે છવ્વીસ બેઠકો જંગી લીડથી જીતવાની એક વડાપ્રધાનની પણ એમ છે, આને લઈ Rajkot કેટલું સક્રિય બન્યું છે?
Rajkot ના દરેક કાર્યકરોનું સક્રિયતાપણું કાલે જ હજી બધાએ જોયું હોય છે અને આપ પણ જોયું છે અને મીડિયા ક્ષેત્રે સંપૂર્ણપણે જોયું છે કે માનનીય વડાપ્રધાનશ્રીની આ જે ઉદ્ઘાટન કરવા Rajkot પધાર્યા હતા, એની અંદર જે ઉત્સાહ અને ઉમંગ હતો છે એની ઉપરથી તમે અંદાજ લગાવી શકો છો. હું આટલું જ વિશેષ આમાં કહીશ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ગઈકાલે વડાપ્રધાન Rajkotની મુલાકાતે હતા, કરોડો રૂપિયાના વિકાસ કાર્યો છે તે જનતાને ભેટમાં આપ્યા હતા અને આજથી હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર Rajkotની તમામ જિલ્લા કક્ષાની જે બેઠક છે, જે સેન્સ પ્રક્રિયા છે તે શરૂ કરી દેવામાં આવી છે. જે રીતના આ દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે Rajkot ખાતે હાલ લોકોનો જે Rajkot કમલમ ખાતે છે તે લોકોનો જમાવડો છે તે જોવા મળી રહ્યો છે. જે રીતના ઉમેદવારો હોય પોતાની સેન્સ આપવા માટે હાલ આવી રહ્યા હોય કે પછી કાર્યકર્તાઓ છે તે સમર્થનમાં આવી રહ્યા હોય, તમામ જે છે તે ક્યાંક ને ક્યાંક Rajkot કમલમ ખાતે છે તે એક લોકોમાં, કાર્યકર્તાઓમાં છે તે એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. જે રીતના હાલ દ્રશ્યો તમને બતાવવાની કોશિશ કરીશ કે જે રીતના ગઈકાલે વડાપ્રધાન NarendraModi Rajkotની મુલાકાતે હતા, એક રોડ શો યોજાયો હતો અને રોડ શો બાદ જાગી જાહેર સભા છે તે યોજાઈ હતી. આ તમામમાં લોકોનો એક મેળાવડો જોઈ ક્યાંક ને ક્યાંક હજુ પણ ભારતીય જનતા પાર્ટીને લઈને ક્યાંક ને ક્યાંક સમગ્ર જે ઉત્સાહ છે તે વધુ હોય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ સામે મળી રહી છે. મહત્વનું છે કે ગઈકાલે વડાપ્રધાન NarendraModi છે તેણે ક્યાંક ને ક્યાંક Rajkotના ધારાસભ્ય એવા કુંવરજીભાઈ બાવળિયા સાથે ખાનગી બેઠક કરી હોય તે પ્રકારની ચર્ચાઓ પણ છે તે લોકોમાં ચાલી રહી છે. આપણી સાથે ઉમેદવારો આવી રહ્યા છે, તેમની સાથે વાત કરશું. આજે સેન્સ પ્રક્રિયા છે, શું કહેશો?
સેન્સ પ્રક્રિયા છે, Gujaratની છવ્વીસે છવ્વીસ સીટ ઉપર સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે.
આજ જે સેન્સ પ્રક્રિયા બાદમાં Gujarat પાર્લામેન્ટરી બોર્ડમાં પેનલો મોકલવામાં આવશે અને ત્યારબાદ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડે એ નક્કી કરવાનું છે કે કોણે ઉમેદવાર મૂકવા.
કદાચ કોઈ પણ ઉમેદવારને ટિકિટ આજે જાહેર કરવામાં આવે આવતારા દિવસોની અંદર, તો ઉમેદવાર અને રાજ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કેટલો તૈયાર છે અત્યારે?
થનગને છે ભાઈ. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર આજે સંસદની ચૂંટણીમાં જે થનગનાટ છે અને જે હોશથી કામ કરશે એ ચોક્કસ પાંચ લાખ પ્લસથી જીતશે, એ વાત ચોક્કસ છે.
ચોક્કસ ક્યાંક ને ક્યાંક જે ઉત્સાહ કહી શકાય કે એક ઉમંગ છે તે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓમાં હાલ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે આજે અને આવતીકાલે બે દિવસ માટે Rajkot કમલમ ખાતે છે આ તમામ ઉમેદવારોની સેન્સ લેવામાં આવશે. ત્યારબાદ આ તમામ સેન્સ છે તેને રાજ્ય સરકાર એટલે કે ગાંધીનગર મોકલવામાં આવશે અને ત્યાંથી સેન્સ પ્રક્રિયા છે તે આગળ એટલે કે દિલ્હી મોકલવામાં આવશે. દિલ્હી પાર્લામેન્ટરીમાં કોને ટિકિટ આપવી તે જે છે તે ક્યાંક ને ક્યાંક છે નિર્ણય લેવામાં આવશે. મહત્વનું છે કે વડાપ્રધાનના કાર્યક્રમ Gujarat પ્રવાસ પતતાની સાથે જ હવે ભાજપ છે તે ચૂંટણીના માહોલમાં આવ્યું હોય, એક્શન મોડમાં આવ્યું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે અને જે સેન્સ પ્રક્રિયા સહિતની કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, Rajkot.
દેશના વડાપ્રધાને આજે રેલવે ક્ષેત્રમાં અનેક ભેટ આપી છે. મહત્વનું છે કે ચાલીસ